રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ અંગે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી હતી, જેના પગલે અંકલેશ્વરમાં 2.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો હતો. વરસાદની આફતને જોતા ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા ભરૂચ શહેરની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી અને વરસાદના પાણીથી પ્રભાવિત થતા વિસ્તારની શાળાઓમાં પ્રિન્સિપાલ દ્વારા રજા અંગેનો નિર્ણય લેવા માટે જણાવવામાં આવ્યું હતું. પરંતુ અંકલેશ્વર શહેરના જલારામનગર વિસ્તાર સ્થિત અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ શાળામાં શૈક્ષણિક કાર્ય રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવ્યું હતું. જોકે વરસાદી પાણી ભરાતા શાળા દ્વારા બાળકોના વાલીઓનો સંપર્ક કરીને રજા આપવામાં આવી હતી અને આ અંગેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા. આ અંગે શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલાએ જણાવ્યું હતું કે સવારના સમયે શાળા પાસે વરસાદી પાણી ભરાયા ન હતા અને આ અંગે શાળાના સુપરવાઇઝર સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી અને શાળામાં પરીક્ષા પણ હતી. જોકે ત્યારબાદ વરસાદી પાણી ભરાવાના કારણે તાત્કાલિક બાળકોને વાલીઓનો સંપર્ક કરીને શાળામાં રજા આપવામાં આવી હતી.
અતિ ભારે વરસાદને કારણે કલેક્ટરશ્રીના દ્વારા ભરૂચ શહેરની શાળા કોલેજોમાં તારીખ 3/9ના રોજ રજા જાહેર કરવામાં આવેલ, પરંતુ અંકલેશ્વર અને તેની આસપાસના વિસ્તારોમાં પરિસ્થિતિનો તાગ મેળવી વિવેકપૂર્ણ નિર્ણય લેવાનો આદેશ જારી કરેલ અને આચાર્યશ્રીને પરિસ્થિતિથી વાકેફ કર્યા, જેથી વાલીશ્રીઓ પોતાના બાળકોને જ્યારે મૂકવા આવ્યા ત્યારે અમે એટલે કે શાળા પરિવારે બાળકને પરત જ આપી દીધેલું હતું. પરંતુ તે દરમિયાન શાળામાં વિદ્યાર્થીઓને વાહન ચાલકો દ્વારા મૂકવામાં આવ્યા હતા. પરંતુ આ સંદેશો વાંચતા પહેલા જે બાળકો શાળામાં આવ્યા હતા તેવા બાળકોને અમે વાલીશ્રીઓને ફોન દ્વારા જાણ કરી પરત આપ્યા હતા. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાં એટલે કે પગપાળા તેમજ સાયકલ લઈને આવનાર વિદ્યાર્થીઓ જે સ્થાનિક હતા તેવા વાલીશ્રીઓને અમે ફોન દ્વારા જણાવી બાળકોને સુપ્રત કર્યા હતા.